રિટાયર્ડ ડીવાયએસપી સુખદેવસિંહ ઝાલાના નિધન પછી એક પ્રામાણિક પોલીસ અધિકારીની સમાજમાં કેવી છબી હોય છે અને ગુનેગારો પણ એ અધિકારીને કેવી રિસ્પેક્ટ આપતા, એ બધા પ્રસંગોની આપણે વાત કરી રહ્યા છીએ. તેની શ્રેણી ચલાવવી જોઈએ અને એટલા માટે આપણે ક્રમશઃ તેમના એક એક પ્રસંગો લઈ રહ્યા છીએ, કારણ કે આ ઉચ્ચ કક્ષાના જે પ્રામાણિક હોય અને શિસ્તબદ્ધ રીતે સમાજમાં પોતાની છબી ઉપસાવી શકે આવા પોલીસ અધિકારીઓ એ સમાજ માટે પ્રેરણારૂપ છે, એટલા માટે ખાસ તેમના માટે આ ઉપક્રમ રાખ્યો છે. અગાઉના આપણે જે શ્રેણીના પ્રસંગો નોંધ્યા તેમાં આજે પોલીસ ખાતામાં એવી જ એક ઉત્કૃષ્ટ છબી ધરાવતા અને અત્યારે જીપીએસસીના ચેરમેન એવા હસમુખભાઈ પટેલ સાહેબની વાત છે. જ્યારે સુખદેવસિંહ ઝાલા સાહેબનું નિધન થયું ત્યારે હસમુખભાઈએ તેમના માટે ત્રણ વાતો જે કરી છે એ સાંભળવા જેવી છે. હસમુખભાઈએ ટ્વિટર દ્વારા પણ તેમની વિશેની વાત કરી છે, ઉપરાંત એક વિડીયો દ્વારા પણ રજૂઆત કરી છે. એ આપણે આ સ્ટોરીમાં જોઈએ અને સાંભળીએ.
સબ ઇન્સ્પેક્ટરમાં જોઈ છે કે જેને જેને જે સન્માન મળ્યું છે એ કોઈ પણ આઈપીએસ અધિકારી કરતાં વધારે મળ્યું છે. મેં જોયેલા કોઈ પણ આઈપીએસ અધિકારી, અને હું એટલો ખુશનસીબ છું કે મેં એટલા બધા આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ સારા જોયા છે, તો એ બધા કરતાં પણ સુખદેવસિંહ ઝાલા એક પીએસઆઈ હોવા છતાં એમને એટલું માન મળ્યું છે.
હસમુખભાઈએ જે વિડીયો દ્વારા વાત કરી છે એ પટેલ સાહેબની વાત સાંભળવા જેવી છે. તેમણે જણાવ્યું કે એક પીએસઆઈ હોવા છતાં, કારણ કે પીએસઆઈ કેડર એ ડીએસપીને કેડર કરતાં પ્રમાણમાં નીચે ગણાય, પણ એ હસમુખ પટેલ સાહેબ જણાવે છે કે પીએસઆઈ હોવા છતાં તેમને જે માન સન્માન મળ્યું છે એક આઈપીએસ અધિકારી કરતાં ઉચ્ચ કક્ષાનું સન્માન મળ્યું છે. આઈએએસ અધિકારીઓ હોય, આઈપીએસ અધિકારીઓ હોય, તેના બદલે આ પીએસઆઈ તરીકે જે તેમણે હસમુખભાઈ જણાવે છે કે સુખુ બાપુએ જે કામગીરી કરી એનાથી તેમને વધારે રિસ્પેક્ટ, માન સન્માન મળ્યું. એટલે હસમુખભાઈની એક આ વાત છે. ઉપરાંત બીજા બે મુદ્દાઓ તેમણે ટ્વિટર ઉપર નોંધ્યા છે. તેમાં એમણે એક વાત તો એવી જણાવી છે કે મને અફસોસ છે કે જ્યારે સુખદેવસિંહ ઝાલા સાહેબ નિવૃત્ત થયા તો પછીથી હું તેમને ક્યારેય મળી શક્યો નહીં. એટલે તેમણે અફસોસની એક વાત કરી છે, કારણ કે આવા ગાયત્રી ઉપાસક વ્યક્તિને મળીને, કારણ કે બંને આમ કહેવાય કે એક રસ્તે ચાલનારા પોલીસ અધિકારીઓ. સુખદેવસિંહ ઝાલા સાહેબ તો અત્યારે આપણી વચ્ચે નથી, હસમુખભાઈ પટેલ સાહેબ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત રહીને તેમના વિશેની આ વાત કરે છે, તો એ આપણા સૌ માટે એક આદર્શની વાત છે. અને જે તેમણે ત્રીજી વાત નોંધી છે કે આવનારા અનેક દાયકાઓ સુધી સુખદેવસિંહ ઝાલા સાહેબની જે કામગીરી હતી તેમાંથી પોલીસ ખાતાને ખૂબ બધી પ્રેરણા મળશે, માર્ગદર્શન મળશે અને તેનાથી એ પોલીસ ખાતું એ વધુ મજબૂત, સ્ટ્રોંગ બનશે અને સમાજમાં પોતાની જે ભૂમિકા ભજવવાની છે એ સારી રીતે ભજવી શકશે. તો હસમુખભાઈ પટેલ સાહેબની સુખદેવસિંહ ઝાલા સાહેબ માટેની આ ત્રણ વાત કે એક તો સુખદેવસિંહ ઝાલા સાહેબની નિવૃત્તિ પછી હસમુખ પટેલ સાહેબ તેમને મળી ન શકે એ અફસોસની વાત. બીજી વાત કે પીએસઆઈની કામગીરી દરમિયાન તેમને આઈએએસ, આઈપીએસ અધિકારીઓ કરતાં વધુ સમાજમાંથી સન્માન મળ્યું. અને ત્રીજી વાત કે આવનારા અનેક દાયકાઓ સુધી પોલીસ ખાતાને સુખદેવસિંહ ઝાલા સાહેબ પાસેથી પ્રેરણા અને માર્ગદર્શન મળતું રહેશે.